હું ડૉક્ટર અજય ચૌહાણ, તબીબી અધિક્ષક, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. આજે આપણે આપઘાત નિવારણ વિશે માનસિક આરોગ્ય જનજાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે જાણવાનો પ્રયત્ન કરીએ. આપઘાત એક સામાજિક દૂષણ છે. આપણે જાણીએ છીએ કે જીવ જીવનમાં એમ કે વ્યક્તિ હતાશ અથવા મનોબળ તૂટી પડે ત્યારે આપઘાતનું અંતિમ પગલું ભરતું હોય છે. પણ આપઘાત એ વ્યક્તિનું ફેલિયર નથી, પણ એઝ એ સમાજ આપણો ફેલિયર છે કે આપણે એ વ્યક્તિને મદદ નથી પહોંચાડી શકતા અને જેથી કરીને તે આ અંતિમ પગલું ભરે છે. આપઘાત નિવારણનો જે મુખ્ય અંગ છે કે વ્યક્તિને આપણે સમજીએ, એને એક સહાનુભૂતિ આપીએ અને એને મદદ કરવાનો પ્રયત્ન કરીએ. જરૂર છે વ્યક્તિને એની મનોસ્થિતિ સમજવી, એને મુશ્કેલીમાં આપણે એની સાથે છીએ એ લાગણી જો આપણે એને અનુભવ કરીએ તો વ્યક્તિને એમ કે આપઘાતમાંથી બહાર લાવવા માટે ઘણું જ મદદરૂપ થઈ શકે છે. આપણા સમાજમાં ખાસ કરીને પંદરથી ઓગણત્રીસ વર્ષના જે યુવાનો છે, જેમાં આપઘાતનું પ્રમાણ ઘણું જ વધારે જોવા મળતું હોય છે. આપઘાતના કારણોમાં જોઈએ તો ઘણી વખત એમ કે તણાવ અગત્યનો ભાગ ભજવે છે, સાથે ઘણી વખત માનસિક બીમારી, ખાસ કરીને ડિપ્રેશન અથવા સિવિયર પ્રકારની જે તીવ્ર માનસિક બીમારી છે એ પણ એમ કે ભાગ ભજવતો હોય છે. ઘણી વખત વ્યસનો છે એ પણ એક આપઘાતનું કારણ બનતું હોય છે. આ સાથે ક્યારેક ફેલિયર, એ નાણાકીય ફેલિયર હોય કે એકેડેમિક ફેલિયર હોય અથવા કે રિલેશનશીપનો ફેલિયર હોય તો પણ એમ કે વ્યક્તિ આપઘાતનું પગલું ભરતું હોય છે. જો વ્યક્તિ એમ કે આપઘાતની વાતો કરતો હોય, પોતે એમ કે પહેલાં કરતાં એના વર્તનમાં ફેરફાર થતો હોય, એકલો અટુલો રહેતો હોય અથવા તો પોતાના સિક્રેટ પ્લાન બનાવતા હોય તો એ આપઘાતની વાર્નિંગ સાઇન છે અને આ વાર્નિંગ સાઇનને આપણે આઈડેન્ટિફાઈ કરી અને એને સમજવાનો પ્રયત્ન કરીએ અને જરૂર પડે તો માનસિક રોગના નિષ્ણાત પાસે એની સારવાર માટે લઈ જઈએ તો આપઘાતમાંથી આપણે એને બચાવી શકીએ. આપઘાત નિવારણ માટે બધા જ લોકો કામ કરી શકે છે, એ ચાહે એના ફેમિલી મેમ્બર્સ હોય, એના મિત્રો હોય, સમાજના કોઈપણ વ્યક્તિ હોય અથવા કોઈ પણ વ્યક્તિ હોય, એ આપઘાત કરનાર વ્યક્તિઓને એમ કે બચાવવાનું કામ કરી શકે છે. જરૂર છે એ લોકોને ઓળખી અને આપણે એને વહેલામાં વહેલી મદદ આપીએ.